નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે એકદમ નવા કોન્સેપ્ટમાં નવી વસ્તુ બેસણાની સાડી લઈને આવ્યા છીએ. પ્યોર કોટનની અંદર આવશે. આપણે બતાવીએ, અવનવી ડિઝાઇનો છે, એકદમ રિઝનેબલ રેટ ઉપર આપણે લાવેલા છીએ. જોઈ શકો છો, આપણે પીસ તમને આખો ઓપન કરીને પણ બતાવવાનો છીએ અને અલગ અલગ બધી ડિઝાઇનો પણ તમને બતાવવાના છે. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે. આપણે ઝૂમ કરીને બતાવીએ તમને. પલ્લું પણ એટલું જ મસ્ત આવશે. વિવિંગ ધાર તાગાનું આખું કામ આવશે, કોઈ પ્રિન્ટ નથી. જો આ રીતનું આખું વર્ક આવશે, જોઈ શકો છો. બ્લાઉઝની વાત કરીએ તો પ્લેન બ્લાઉઝ આવશે, બોર્ડર મેચિંગ આખી સાડી આવશે. બીજી ડિઝાઇન આપણે એમની તમને બતાવીએ. અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો અથવા અધરવાઇઝ ઘરે બેઠા એક પણ સાડી મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગમાં. જોઈ શકો છો, બીજી ડિઝાઇન પણ એટલે જ મસ્ત છે. એકદમ ઝીણી બુટીનું કામ આવશે, પ્યોર વ્હાઇટ ફેબ્રિક આવશે. જોઈ લો, બેસણા માટેની પાણી આવ્યા પહેલાં પાળ બાંધી લેવી જોઈએ, કારણ કે સાલોમાં આ વસ્તુ તમે લેવા ન જઈ શકો. જોઈ શકો છો, આ પણ મસ્ત છે. ડિઝાઇન બધી અત્યારની સુપર રિયલ પેટર્ન ઉપર જ આવશે બધી. તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો લઈને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબરો મોકલી આપવાનો રહેશે, જેથી કરીને તમને ઘરે બેઠા એક પણ પીસ મળી જશે, એ પણ ફ્રી શિપિંગમાં. અને હા, તમારા ફ્રેન્ડ સર્કલમાં અમારી રીલ જરૂરથી શેર કરજો, કારણ કે નવું કલેક્શન એ પણ જોઈ શકે. ચલો, બધી અત્યારની હિટ ડિઝાઇનો છે. ચલો, એ વન વસ્તુ આવશે, ફેબ્રિક પ્યોર આવશે. અને હા, તમારે બીજું નવું કલેક્શન જોવું હોય અને બીજી કોઈ ફેન્સી સાડીનું કલેક્શન જોવું હોય તો પણ અમારી આઈડીમાં બહુ બધા વીડિયો નાખેલા છે. તમે વિઝિટ કરો, તમને ગમે એનો સ્ક્રીનશોટ ફોટો લો, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ પણ કરી આપો, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ મળી જશે. અને પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરાવવાનું રહેશે. Cash on delivery option available નથી, એટલા માટે. જોઈ શકો છો, બધી જ ડિઝાઇનો અત્યારની ન્યૂ છે. પ્યોર કોટન ફેબ્રિકની અંદર સાડી આવશે. ઘરે બેઠા તમે મગાવી શકો, ડાયરેક્ટ સુરતથી તમને મળશે, એ પણ તમારા ઘર સુધી. અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે ફરજિયાત અમારા પેજને તમે સબસ્ક્રાઈબ કરી આપજો. Thank.